હર હર મહાદેવ, જય સોમનાથના નાદ સાથે જઈ રહ્યા છીએ આપણે સોમનાથ. અમદાવાદથી વેરાવળ સોમનાથ એક્સપ્રેસ દ્વારા આપણે સવારે વહેલા વેરાવળ રેલવે સ્ટેશને ઉતર્યા. ત્યાંથી સોમનાથ મંદિર અંદાજે આઠ કિલોમીટર જેવું છે. ત્યાં જવા માટે તમને શટલ રિક્ષા મળી રહેશે અને સરકારી બસની પણ વ્યવસ્થા છે. શટલ રિક્ષાનું ભાડું અત્યારે ત્રીસ અને સરકારી બસમાં વીસ રૂપિયા જેવું છે. જો આજે ટ્રેનમાં આવતા હોય તો સવારે વહેલા તમે શણગાર આરતીના ટાઈમે મંદિર પહોંચી જશો ને સવારે સાત વાગ્યાની શણગારના દર્શન કરવા હોય, એ જે શણગાર આરતી થાય છે તેના જો દર્શન કરવા હોય તો એક્ઝેક્ટ મંદિરની સામે જ આ બસ ઊભી રહેશે. તો તમારે લગેજ મંદિરની સામે આવેલા સ્ટોર રૂમમાં નજીવી કિંમતે ત્યાં આપનો લગેજ મૂકી શકો છો. મંદિરમાં અંદર બૂટ ચપ્પલ મૂકવાની વ્યવસ્થા સારી એવી છે, તો ક્યાંય આડાઅવળા ના મૂકતા અંદર જઈને મૂકજો. અને થોડા અંદર જશો એટલે આગળ મોબાઈલ પણ અંદર મૂકવાની સુવિધા છે અને આ બધી સુવિધા નિઃશુલ્ક છે. બસ અંદર મંદિર તરફ પ્રયાણ કરતા જાઓ એટલે ઉત્સાહ વધતો જ જાય. વર્ષો પછી, હા વર્ષો પછી સોમનાથ મહાદેવના દર્શન થશે. મન ભરીને મંદિરને બહારથી માણ્યું ને છેલ્લે આતુરતાનો અંત આવ્યો. હર હર મહાદેવના નાદથી ગુંજતું આ મંદિર, જેમાં સોમનાથ દાદાના દર્શન થયા અને એ પણ શણગાર આરતીના અદ્ભુત દર્શન. એકવાર મન ભરીને દર્શન કર્યા અને ખૂબ જ ટૂંકી લાઈન હતી તો આપણે ફરીથી અંદર લાઈનમાં જોડાયા અને મન ભરીને દાદાના દર્શન કર્યા. એ આશાએ કે બીજી વાર ક્યારે આવવાનો મોકો મળશે. હર હર મહાદેવ. બસ ત્યારે દાદાના સરસ મજાના દર્શન કર્યા પછી આરામ કરવા પહોંચી ગયા મંદિરની બાજુમાં જ આવેલી ધર્મશાળાઓ તરફ. જી હા મિત્રો, એક વાત આપને જણાવી દઉં કે મુખ્ય દિવસો સિવાય જે શિવરાત્રિ છે કે બીજા બધા મોટા મોટા પર્વ આવતા હોય છે એ દિવસો સિવાય તો જો તમે આડા દિવસે આવો છો તો રહેવાની ચિંતા ના કરતા. ઘણી બધી ધર્મશાળા અને હોટેલ આવેલી છે જ્યાં તમે રોકાઈ શકો છો. બસ ત્યારે આપણે પણ એક રૂમ બુક કરાવી લીધો, ફ્રેશ થયા અને નીકળી પડ્યા પેટ પૂજા માટે.
સવારના પહોરમાં ગાંઠિયા, જલેબી, ફાફડાનો નાસ્તો. સોમનાથ મંદિરની બાજુમાં જ ગલીની અંદર અહલ્યાબાઈ વાળું જે મંદિર છે સોમનાથ, જૂનું સોમનાથ. હા, નાસ્તા પાણી મસ્ત ગરમા ગરમ, તમારે ચાલીસ રૂપિયાની પેટ કોઈ બી લો.
મસ્ત મજાની પેટ પૂજા કર્યા બાદ સહેજ આગળ વધ્યા અહલ્યાબાઈ વાળું જે જૂનું સોમનાથનું મંદિર છે ત્યાં દર્શનાર્થે. પણ આવીને થોડી ભૂલ થઈ આવું તેવું લાગ્યું. હવે તમે કહેશો વળી મંદિરે આવીને તો શું ભૂલ થઈ, જણાવો આપને. ત્યાં લાંબી લાઈન દેખાય તો ત્યાં જવાનું ટાળજો થોડું, કારણ કે બહુ જ ખાસા ટાઈમ પછી તમારો નંબર અંદર આવતો હોય છે. કેમ કે બીજી બાજુથી બી એક લાઈન વીઆઈપી જે દર્શન હોય છે, એટલે કે જેણે પૂજા પાઠ કરાવવા હોય છે એ લોકો બી ત્યાં જતા હોય છે, અને બીજી એક લાઈન આ નોર્મલ હોય છે. પણ હા, મહાદેવના અંદરથી દર્શન કરશો એટલે લાંબી લાઈનનો જે ઉભેલો જે થાક હશે એ છુમંતર થઈ જશે. એવું અદ્ભુત સુંદર મજાનો માહોલ છે. ગર્ભગૃહ અતિ સુંદર છે.
ઓમ નમઃ શિવાય.
અહલ્યાબાઈ હોલકર જે મંદિર બનાવેલું છે એના પછીની તમારી એક્ઝિટ કંઈક આ રીતના ગુફા ટાઈપ છે. બહુ જ મસ્ત મંદિર છે, બહુ જ પૌરાણિક મંદિર દેખાઈ આવે છે. ખ્યાલ આવી જાય છે કે વર્ષો જૂનું મંદિર છે.
મારું માનો તો સવારે ના જતા થોડા મોડા જવાનું ઉચિત મને જણાયું. બપોરના ટાઈમમાં થોડી ભીડ ઓછી મને લાગી.
બ્રાહ્મણ જોડે વિધિ કરાવી હોય તો પણ થઈ શકે છે. સોમનાથ મંદિર કરતાં અહીંયા બહુ ભીડ દેખાય.
હાલ આપણે જૂનું મંદિરમાં દર્શન કરીને હવે ક્યાં જઈએ છીએ પપ્પા?
ખબર નહીં હવે ક્યાં જઈએ છીએ, જવાય ત્યાં જઈએ.
પપ્પા કહે છે જવાય ત્યાં જઈએ હવે.
હમીરજીના ઘોડાવાળા સ્ટેચ્યુની સામે જ સોમનાથ મહાદેવ મંદિર સુંદર મજાનું છે અને એની લેફ્ટ સાઈડ લક્ષ્મીનારાયણ મંદિર છે, સરસ મજાનું, ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. અને એની બાજુમાં જ છે ઓશન વ્યૂ, કે મીન્સ કે જે સોમનાથ બીચ કહેવાય છે, ત્યાં તમે દર્શનાર્થે, એટલે મીન્સ કે દર્શનાર્થે નહીં પણ દરિયાનો વ્યૂ તમે માણી શકો છો.
ત્યાં જ આપને સામે જોવા મળશે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલનું આ ગોપુરમ દ્વારવાળું લક્ષ્મીનારાયણજીનું આ મંદિર.